પાંડેસરામાં ઓટો રિક્ષામાં પેસેન્જર બની ચપ્પુ બતાવી લૂંટ કરનાર ત્રણ આરોપીને surat ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. surat શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓટો રિક્ષામાં પેસેન્જર બની ચપ્પુ બતાવી લૂંટ કરવામાં આવી હતી. surat શહેરમાં હાલ ગણેશ ઉત્સવનો તહેવાર ચાલી રહ્યો છે. શહેરમાં શાંતિ જળવાઈ રહે, ગંભીર ગુનાઓ બનતા અટકાવવા માટે surat crime branch team દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઊન સચિન રોડ ઉપર આવેલ શાલીમાર સોસાયટી રોડ પરથી આરોપી મનિંદરસિંહ હરનામસિંહ ટાંક, આરોપી જયપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદા, આરોપી નિર્મલસિંહ ઉર્ફે અય્યાઈ સિંહ મંગલસિંહ ઉર્ફે ઢોલાસિંહ ભાદા, આ ત્રણ આરોપીઓ ભેગા મળી 20 દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં આવેલા ભેદવાડ દરગાહની પાછળ મારુતિ ઇન્ડસ્ટ્રીઝ પાસે રાત્રિના સમયે આવ્યા જગ્યાએ ઓટો રિક્ષામાં પેસેન્જર બની ચપ્પુ બતાવી રૂપિયા 1800ની લૂંટ કરવામાં આવી. લૂંટ કરનાર આરોપીઓને surat ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી આરોપી પાસેથી લૂંટ કરેલા રૂપિયા 1800 રોકડા અને ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા 2,35,000 મળી કુલ રૂપિયા 2,36,800ની લૂંટ કરી ફરાર થયા. લૂંટ કરનાર આરોપીઓને surat ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી આરોપીઓને પાંડેસરા પોલીસમાં સોંપવામાં આવ્યા.
surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KI Modi અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે crime બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે 20એક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.